વાંચનાલયો હશે તો રોગાલયોથી બચી શકાશે: જગદીશભાઈ ત્રિવેદી. Damnagar ની શ્રી મણીભાઈ સાર્વજનિક પુસ્તકાલયની મુલાકાતે પધારતા અનેક મહાનુભાવોનું વિશિષ્ટ સત્કાર સામૈયા કરવામાં આવ્યા હતા. શ્રી લટોરિયા હનુમાનજી મંદિરના મહંત પૂજ્ય જસુબાપુ હિપાવટીની પાવન નિશામાં ગ્રંથયાત્રા યોજાઈ હતી. પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી, હાસ્ય કલાકાર સુખદેવભાઈ ધામેલિયા, પરમાર્થ ટ્રસ્ટમાં ભરતભાઈ માંગુકિયા, વતન પ્રેમી દાતા રતન મુકેશભાઈ અજમેરા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ગ્રથયાત્રા દ્વારા દીકરીઓએ ભવ્ય સત્કાર કર્યો હતો. સમગ્ર શહેરભરમાંથી અનેક સામાજિક, સ્વૈચ્છિક, શૈક્ષણિક સંસ્થાન, વેપારીઓની વિશાળ ઉપસ્થિતિ વચ્ચે પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદીએ માર્મિક ટકોર કરતા જણાવ્યું કે અનેક વિલયોથી બચવું હોય તો વાંચનાલયો જરૂરી છે. સુખદેવ ધામેલિયાએ જણાવ્યું કે મા બાપ અને શિક્ષકો ઉજાસ આપશે પણ પુસ્તકો પાંખો. ભરતભાઈ માંગુકિયાએ જણાવ્યું કે માનવ સાગરમાં ઊભી કરાયેલી દીવાદાંડી એટલે પુસ્તકાલય. મુકેશ અજમેરાએ જણાવ્યું કે તુરંત વરદાન આપતી દેવ પ્રતિમા એટલે પુસ્તકો છે. પ્રજા વત્સલ્ય રાજવી શ્રીમંત સરકાર સયાજીરાવ ગાયકવાડની દીર્ઘદ્રષ્ટિ, કન્યા કેળવણી, સર્જનાત્મક દૂરંદેશીને યાદ કરી હતી. 150 વર્ષ જૂની સાહિત્ય જગતની શાન શ્રી મણીભાઈ પુસ્તકાલયના ટ્રસ્ટીઓ દ્વારા પુસ્તકાલયની અનેકવિધ વિશેષતા, સેવા પ્રવૃત્તિઓથી પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી, સુખદેવ ધામેલિયા, ભરતભાઈ માંગુકિયાએ પ્રભાવિત થઈ ખુશી વ્યક્ત કરી હતી. સમગ્ર damnagar શહેરીજનોએ ઉત્સાહ અનેક આગેવાનો, ટ્રસ્ટીઓ, સામાજિક, સ્વૈચ્છિક, શૈક્ષણિક સંસ્થાઓના અગ્રણીઓની વચ્ચે મહાનુભાવોનું સૂતરની આટીથી સ્વાગત કરાયું. પ્રબુદ્ધ વક્તાઓએ સ્થિર પગ્ન બની સંભાળતા સાહિત્ય પ્રેમીઓમાં ખુશી પ્રગટી હતી.